હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ જૈવિક અણુઓ અને આ સેશનની અંદર આપણે પોલિસેકેરાઇડને લગતા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. ચાલો શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, પોલિસેકેરાઇડનું અલગીકરણ ખાલી જગ્યામાં થાય છે. જ્યારે આપણે જૈવિક ઘટકોના પૃથ્થકરણની વાત કરી ત્યારે આપણે વાત એ કરી હતી કે ભાઈ વનસ્પતિના પેશી લઈએ, એને ટ્રાઇક્લોરોએસિટિક એસિડમાં વાટીએ, સ્લરી બનાવીએ, ચીઝ ક્લોથથી ગાળીએ તો બે ભાગ પડી જાય. નાના ઘટકો એસિડ દ્રાવ્ય ભાગમાં આવી જાય અને મોટા અણુઓ, બૃહદ અણુઓ એસિડ અદ્રાવ્ય ભાગમાં રહી જાય. ગાળણ છે નીચે રહી જાય, ઉપર અવક્ષેપો અથવા તો અવશેષો રહી જાય. એટલે આપણે અહીંયા શું કહીશું? પોલિસેકેરાઇડનું અલગીકરણ એસિડ દ્રાવ્ય જૂથમાં તો નથી થતું. એસિડ અદ્રાવ્ય જૂથમાં હા, એમાં જોવા મળે. એને તમે અવશેષ પણ કહી શકો છો. એટલે જવાબ આપશું આપણે ઓપ્શન ડી, બી અથવા સી. ઓકે, નેક્સ્ટ, સંધિપાદના બાહ્ય કંકાલ ખાલી જગ્યાના બનેલા છે. તો સંધિપાદનું બાહ્ય કંકાલ કાઇટિનનું બનેલું છે. એ તમારે નોલેજ રીચ ક્વેશ્ચન જ છે. કાઇટિન એ પોલિસેકેરાઇડ છે, ખબર છે ને? એન એસિટાઇલ ગ્લુકોઝેમાઇનનો પોલિમર છે કાઇટિન. આ બંધારણ કોનું છે જોઈ લો. આ એક કાર્બન, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, છ કાર્બન આપ્યા છે. ઉપર H O H, H O H, O H H, H O H, H અને સી એચ ટુ એચ. તો આ ગ્લુકોઝ છે. તમે કહેશો ભાઈ ગેલેક્ટોઝ અહીંયા આપ્યું એ નથી, આ આપ્યું, પણ આ બેમાં ગ્લુકોઝ લખ્યું છે, આલ્ફા ગ્લુકોઝ ને બીટા ગ્લુકોઝ. તો પહેલો કાર્બન જોવાનો, અહીંયા એચ ઉપર તરફ લખ્યું અને ઓએચ નીચે તરફ લખ્યું, ત્યારે આપણે એને આલ્ફા ગ્લુકોઝ કહીશું. જો અહીંયા ઊંધું લખેલું હોત, અહીંયા ઓએચ અને અહીંયા એચ, તો એને આપણે બીટા ગ્લુકોઝ કહેત. પણ અહીંયા જવાબ આવશે ઓપ્શન એ, આલ્ફા ગ્લુકોઝ. નીચેના જોડકા જોડો, column one and column two. અહીંયા પી ક્યુ આર આપ્યું છે. પી સ્ટાર્ચ આયોડિન સાથે તમે જાણો છો ભૂરો રંગ આપે છે, એટલે બ્લુ કલર આપે છે, એટલે જવાબ આપીશું વન. હવે ગ્લાયકોજન આયોડિન સાથે લાલ રંગ આપે છે, જ્યારે સેલ્યુલોઝ આયોડિન સાથે રંગ આપતો નથી. તો આ વન ટુ થ્રી ક્લિયર જ છે, વન ટુ થ્રી, એટલે જવાબ આપીશું ઓપ્શન સી. પ્રાણીઓમાં ખોરાકનો સંગ્રહ ગ્લાયકોજન સ્વરૂપે થાય છે અને વનસ્પતિમાં ખોરાકનો સંગ્રહ સ્ટાર્ચ સ્વરૂપે થાય છે, એટલે આપણે જવાબ આપવો પડશે ઓપ્શન બી. મિત્રો તમે જાણો છો કે કાર્બોદિતમાં પોલિસેકેરાઇડ સંગ્રહિત ખોરાક તરીકે વર્તે, પણ વનસ્પતિમાં સ્ટાર્ચ સ્વરૂપે ખોરાક સંગ્રહ થાય, જ્યારે પ્રાણીઓમાં ગ્લાયકોજન સ્વરૂપે ખોરાક સંગ્રહ થાય.
અહીંયા બે કોષ્ટક આપેલા છે, કોલમ વન અને કોલમ ટુ, એને આપણે જોડવાના છે. અહીંયા પોલિસેકેરાઇડ, અહીંયા મોનોસેકેરાઇડ આપ્યું. એનો મતલબ શું? તો આ પોલિસેકેરાઇડ કયા મોનોસેકેરાઇડ ભેગા થઈને બને? તો કાઇટિન જોઈ લો, કાઇટિન એ એન એસિટાઇલ ગ્લુકોઝેમાઇનનો પોલિમર છે, એટલે એકની સામે પીની સામે આવશે ત્રણ, પીની સામે ત્રણ. આ બેમાં તો આપ્યું નથી, એટલે આ બેમાંથી કોઈ એક આન્સર આવશે. સેલ્યુલોઝ ક્યુ, તો સેલ્યુલોઝ એક ગ્લુકોઝનો પોલિમર છે, પણ એ બીટા ગ્લુકોઝનો પોલિમર છે, એટલે ટુ આ તરફ આપણે જઈ રહ્યા છીએ. ઇન્યુલિન એ ફ્રુક્ટોઝનો પોલિમર છે, જ્યારે એમાઇલોઝ આલ્ફા ગ્લુકોઝનો પોલિમર છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી. ઓકે, અહીંયા શૃંખલા આપેલી છે કે આ બંધારણ, તો એ બંધારણ શેનું છે? તો અહીંયા તમને દર્શાવ્યું છે કે ભાઈ આ ગ્લુકોઝની શૃંખલા, આ અહીંયાથી આ શાખા પડી, આ એના ઉપરથી શાખા પડી, એના ઉપરથી શાખા પડી. એનો મતલબ કે આ કયા પ્રકારનો અણુ છે? તો કે ભાઈ શાખિત પોલિસેકેરાઇડ છે. અને શાખિત પોલિસેકેરાઇડ કોનું છે? તો ગ્લાયકોજન. હા, અહીંયા ધારો કે એમાઇલોપેક્ટિન જવાબ આપ્યો હોત ઓપ્શન, તો એને પણ તમે આપી શકત. સ્ટાર્ચમાં એમાઇલોઝ ને એમાઇલોપેક્ટિન બે હોય, પણ અહીંયા માત્ર એમાઇલોપેક્ટિન બતાવ્યું છે, એટલે ગ્લુકોઝની શાખિત શૃંખલા આમ બતાવેલી છે. આ પછી એનાથી શાખા, એની પછીની શાખા, એની પછીની શાખા, એટલે આપણે અહીંયા જવાબ આપવો જોઈએ ગ્લાયકોજન, ઓપ્શન બી. સેલ્યુલોઝ માટે અસંગત વિકલ્પ પસંદ કરો. પહેલું, વનસ્પતિ કોષ દિવાલનો મુખ્ય ઘટક છે એ વિધાન તો સાચું છે, આપણે તો ખોટું વિધાન શોધવાનું છે. વનસ્પતિથી લુગદી બનેલ કાગળ એ સેલ્યુલોઝ છે, તો એ વાત પણ સાચી છે કે ભાઈ સેલ્યુલોઝ યુક્ત ઘટકોમાંથી કાગળ બનાવી શકાય. સેલ્યુલોઝ વિષમ પોલિમર છે, ખોટું છે. સેલ્યુલોઝમાં બીટા ગ્લુકોઝના જ બધા અણુઓ જોડાયેલા છે, એકસરખા અણુઓ જોડાયેલા હોય તો એને સમપોલિમર કહેવાય, એટલે આ ખોટું છે. રૂના રેસા સેલ્યુલોઝ સાચું છે, એટલે આપણો આન્સર છે ઓપ્શન સી, કારણ કે સેલ્યુલોઝ વિષમ પોલિમર નથી. આપણે અસંગત વિધાન જ શોધવાનું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્લાયકોસિડિક બંધ શેમાં જોવા મળે છે? સોરી, શેમાં જોવા મળતો નથી? તો બહુ ક્લિયર વાત છે કે ડાયસેકેરાઇડ, પોલિસેકેરાઇડ અને ઓલિગોસેકેરાઇડ એમાં બધામાં ગ્લાયકોસિડિક બંધ હોય. ટૂંકમાં એક કરતાં વધારે મોનોસેકેરાઇડ જેમાં જોડાય છે એ બધા વચ્ચે ગ્લાયકોસિડિક બંધ હોય, પણ મોનોસેકેરાઇડ સિંગલ અણુ છે એટલે એમાં ગ્લાયકોસિડિક બંધ જોવા મળતો નથી. ઓકે મિત્રો, તો આ બધા ક્વેશ્ચન્સ પોલિસેકેરાઇડને લગતા હતા. આશા રાખીએ કે તમને આ બધા સવાલો સારી રીતે સમજાયા હશે. Thank you.